તલવાર અને છરી સાથે ઊભેલા ફઝલ અને તેના સાગરીતોએ પોલીસને ધમકી આપી. અફસોસજનક વાત તો એ પણ છે કે પોલીસ પણ એની ધમકીથી ડરી ગઈ અને ઉંદરડાની જેમ પીસીઆર વાનમાં બેસી ગઈ. વાઘ જેવા રોફ જમાવતી ફઝલ જેવી બિલાડીઓ સામે પોલીસ જ આ રીતે ઉંદરડી જેમ ઊભી પૂંછડીએ ભાગી નીકળે તો ગુજરાતીઓની સુરક્ષા કોણ કરશે? અમદાવાદમાં આ રીતે ખુલ્લેઆમ પોલીસનું જાણે કે નાક કપાઈ ગયું. ગટરના કીડાએ પોલીસની આબરૂના લીરે લીરા કરી નાખ્યા. એ વાતમાં કોઈ શંકા નથી કે પોલીસે આરોપીઓને બરાબરની ટ્રીટમેન્ટ આપી છે. રાતે સિંહ બનીને ફરનારા પોલીસના હાથ પડતા શિયાળ જેવા બની ગયા છે. રખિયાલ અને બાપુનગરમાં તલવારો અને છરી લઈને છ ગુંડાઓએ ગુંડાગીરી અને લુખ્ખાગીરીની હદ વટાવી. બંને વિસ્તારને બાનમાં લીધો. રખિયાલ નૂર હોટલથી શરૂ કરીને બાપુનગર વિસ્તાર સુધી ધમાલ મચાવી. જાહેરમાં હથિયાર દેખાડીને આતંક મચાવ્યો. જ્યારે પોલીસ પહોંચી તો તેને પણ હથિયારો દેખાડીને ધમકાવી પોલીસની વાન પર હથિયારથી હુમલો કર્યો.
પાછળ જ્યારે રખિયાલ ટુ મોબાઈલ વાન ત્યાં આવી, ત્યાં પહોંચી, ત્યાં અમુક લોકો તલવારો સાથે, તીક્ષ્ણ હથિયારો સાથે ત્યાં હતા અને જે કાર્યવાહી રખિયાલ ટુ મોબાઈલને કરવી જોઈતી હતી, આ આરોપીઓને ત્યાં એ કરી નથી. એના બદલ બે જો પોલીસ સ્ટાફ ત્યાં રખિયાલ મોબાઈલમાં હતા એને પણ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. સાથે સાથ જે છે આરોપીઓના નામ આ બે ફરિયાદોમાં રાઇટિંગ અને અટેમ્પ્ટ ટુ મર્ડરની બે ફરિયાદ થઈ છે, એક રખિયાલ પોલીસ સ્ટેશનમાં અને એક બાપુનગર પોલીસ સ્ટેશનમાં, જેમાં છ આરોપીઓ છે અને છમાંથી બે આરોપીઓને, મુખ્ય આરોપીઓને લેવામાં અટક કરવામાં આવી ગયા છે. પહેલાં જે છે ફઝલ, આના ઉપર સોળા ગુનાઓ છે અને આની બે વખત પાસા થઈ છે. બીજા નંબરમાં અલ્તાફ છે, એના ઉપર તેતાલીસ ગુનાઓ છે, એના છ વાર પાસા થઈ છે. સર્વર ઉપર એકવીસ ગુનાઓ છે અને ત્રણ વખત પાસા થઈ છે. સમીર ઉપર ત્રણ ગુનાઓ છે અને એક વખત પાસા પણ થઈ છે. અન્ની રાજપૂત ઉપર ત્રણ ગુનાઓ છે અને એક વખત પાસા થઈ છે અને મહેફૂઝ છે એને ઉપર ત્રણ ગુનાઓ છે અને એક વખત પાસા પણ થઈ છે. આપને વિડીયોમાં જોતા જે પ્રકારની એક પોલીસની ફરજ તરીકે કરવાની હતી આ આ થઈ નહીં, એના બદલ ખાતાકીય આપને એક્શન લીધા. અમે જે બે પોલીસ સ્ટાફ છે રખિયાલ ટુ મોબાઈલ વાનમાં, જે આરોપીઓને પકડવા, આરોપીઓને કંટ્રોલ કરવાના હતું, આ રીતે આની કામગીરી દર્શાવવામાં દેખાતી નથી.
આની પહેલાં બી પોલીસ ઉપર એસોલ્ટ કરેલા અને ગુનાહિત પ્રવૃત્તિઓ કરનારા લોકો આમાં સંડોવાયેલા છે અને પોલીસ એમને આની પહેલાં બી જ્યારે બી આ ગુનાહિત પ્રવૃત્તિના જે લોકો છે એમને પહેલાં બી એમને એ લોકો એવા એવા છે, બધા ઉપર જેટલા બી લોકો છે દરેકે દરેક ઉપર ગુનાઓના ઇતિહાસ છે. કોકની ઉપર અઠ્યાવીસ ગુના છે, કોકની ઉપર ત્રણ, કોકની ઉપર પાંચ, એવા દરેકે દરેક ગુના કરનારા લોકો આમાં સંડોવાયેલા છે અને દરેકને દરેકને ખૂબ નસીહત કરવા માટે, દરેકનો જે ક્યારે ગુનાહિત ઇતિહાસવાળા લોકોનો વરઘોડો નહોતા કાઢતા, એ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, જે ગૃહમંત્રીનો સૂત્ર છે એ ચિતાર્થ કરવા માટે પોલીસ લાગેલી છે. પોલીસની આખી ટીમ આ વ્યવસ્થામાં લાગેલી છે. રખિયાલની ટીમ હોય કે બાપુનગરની, સંયુક્ત રીતે આ કામ કરવામાં લાગેલી છે, કારણ કે બંનેની સરહદ આમાં લાગે છે. એસપી સાહેબ, ઓઝા સાહેબ બી આમાં સતત લાગેલા છે. અને ત્યાં જે પાછળની સાઈડે જે આપણે ગોમતીપુર, આપણે જે ગરીબનગર છે, ગરીબનગરમાં જે વસ્તી છે ત્યાં ખૂબ વ્યવસ્થા, ખૂબ ઝૂંપડપટ્ટીનો વિસ્તાર છે. એ વિસ્તાર ખાલી કરવા માટે મેં સંકલનમાં બી પ્રશ્ન ઉઠાવ્યો છે અને એ વિસ્તાર જો ખાલી કરવામાં આવે એસપી ઓફિસની પાછળનો તો ખૂબ વ્યવસ્થામાં આપણને સારી પકડ મળી શકે. અને ત્યાં એક આપણે ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ વોર્ડ બી બનાવવા માટેની માંગણી મૂકી છે. એવા દરેક વ્યવસ્થા કરીને અને ત્યાં કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાય એના માટે સરકાર સતત પ્રયત્નશીલ છે. અને આ ઘટના ખૂબ ગંભીર અને દુઃખદ છે અને આ ઘટના માટે ગંભીર રીતે પોલીસ કમિશનર હોય કે મેં અમારા જે અશ્વિન વાળા કરીને જે અમારા જે ગૃહ મંત્રાલયનો જે સચિવ છે એમને બી મેં આ વિશે જાણ કરી છે. પોલીસ ડરીને ગાડીમાં નથી બેસી. તમને ખ્યાલ હશે કે પોલીસે જે તે સમયની જે ઘટના છે ત્યારે જ એક આરોપીને પકડી પાડ્યો છે અને એ જે વ્યવસ્થા છે એ આરોપી જ્યારે બી કોઈ ઘટના ઘટતી હોય અને સામે આટલા બધા લોકો ગુનાહિત પ્રવૃત્તિ કરવાવાળા હોય, જેણે પોલીસ ઉપર એસોર્ટ કર્યો હોય, પોલીસ બી એક માણસ છે. પોલીસ એટલે એવું નથી કે ભાઈ પોલીસ છે, પોલીસ બી એક આપણામાંની જ એક પોલીસ છે અને પોલીસ પોતાની જાનની સુરક્ષા, જાનમાલની સુરક્ષા માટે કોઈ વ્યવસ્થા હોય અને સામે ગુનાહિત પ્રવૃત્તિ કરવાવાળા લોકો ખૂબ હોય, આતંકવાદી હોય તો પોલીસ શું કરી શકે? આતંકવાદીની પ્રવૃત્તિ કરનારા જે લોકો છે, વિધર્મી લોકો છે, એમનો વિસ્તાર છે. આ વિધર્મીઓનો વિસ્તારના હિસાબે એ લોકો ગુનાહિત પ્રવૃત્તિઓનો ખૂબ વિશેષ રૂપે ઉપયોગ કરતા હોય. એ વિધર્મીઓના વિસ્તારમાં એક સબક બેસાડવા માટે અત્યારે પોલીસ લાગેલી છે અને આ વિધર્મીઓને સો ટકા આપણે નાબૂદ થાય અને આ લોકો આ ગુનાહિત પ્રવૃત્તિમાં ત્યાં જે વિધર્મીઓ છે એ બી આ ગુનાહિત પ્રવૃત્તિઓ કરનારાથી ત્રાસી ગયેલા છે. એ લોકો બી મને એમ કહે કે જો ખરેખર આની જો પરમિશન મળે તો અમે ગોળીએ મારીએ. આવી જો ત્યાં એમના જ જે સમાજના લોકો જો બૂમ પાડતા હોય તો ખરેખર આવા લોકોને ડામવા માટે પોલીસ કટિબદ્ધ છે અને આવનારા સમયમાં આ દરેકે દરેક પગલાં અમારી પોલીસ ચુસ્ત રીતે ખૂબ સરસ રીતે આ પગલાં લેશે. ગુનાહિત પ્રવૃત્તિ કરવાવાળા, તમે વિચારો છો કે અમેરિકામાં બી ગુનાહિત પ્રવૃત્તિઓ તો થતી હોય છે, એવું કંઈ નથી કે ભાઈ કોઈ વિકસિત વિકસિત દેશ હોય ત્યાં ગુનાહિત પ્રવૃત્તિ ના થાય. આવા જે વિધર્મીઓ છે એમને આપણે સકંજામાં લેવા માટે ખૂબ પગલાં લીધેલા છે. એમણે આની પહેલાં આ જે અત્યારે જે આરોપીઓ છે એમાં પોલીસ ઉપર એસર્ટ કરેલો બી એક આરોપી છે જેણે આપણે સજા કરેલી છે અને આપણે કાયદાની જોગવાઈ પ્રમાણે જે બી કલમો લાગતી હોય દરેકે દરેક કલમ લગાવીએ છીએ. અને અત્યારે એના સંશોધન કરીને તમે જોયું તો ટાળાને એવા નવા નવા જે કાયદા છે એ કાયદા આ લોકો ઉપર લગાવીને અને સરકાર સખ્તમાં સખ્ત પગલાં લેશે. આપણા આ જે ગૃહમંત્રી છે એ ખૂબ મક્કમ ગૃહમંત્રી છે અને મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આના માટે સો ટકા પગલાં લેશે.